શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, તમે પાંચમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. એક સમયે એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ પિંગળ હતું. તે દુરાચરણી હતો. સંધ્યા પૂજા કરતો ન હતો. અધૂરામાં પૂરું તેને અરુણા નામની સ્ત્રી મળી. તે વ્યભિચારણી હતી. એક દિવસ એ સ્ત્રીએ પોતાના દુષ્કૃત્યોમાં આટખીલીરૂપ ગણી પિંગળનું મોત નિપજાવ્યું. પિંગળ યમલોકમાં પહોંચ્યો. ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવી ફરી જન્મ લીધો. આ જન્મમાં એ ગીધ બન્યો. અરુણા પણ પાછળથી મરણ પામી. એણે પણ ખૂબ નરક યાતના ભોગવી. એને સુગરીનો નવો જન્મ મળ્યો. ગીધ અને સુગરી બંને એક જ જંગલમાં રહેવા લાગ્યા. એક દિવસ સુગરી પેલા ગીધની નજરે પડી. ગીધને પાછલા જન્મનું જ્ઞાન થયું એટલે એણે સુગરીને મારી નાખી. મરણ પામેલી સુગરીના હાડકાં ત્યાં પડી રહેલી માણસની એક ખોપરીમાં જઈ પડ્યા. એ જ વખતે એક શિકારી ત્યાં આવી પહોંચ્યો. તેણે ગીધને મારી નાખ્યો. ગીધના હાડકાં પણ પેલી ખોપરીમાં જઈ પડ્યા. યમદૂતો એ બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજાએ કહ્યું, તમે બંને પાપી છો, પણ તમારા હાડકાં એક બ્રહ્મજ્ઞાની યોગીની ખોપરીમાં પડવાથી તમારા પાપ નાશ પામ્યા છે. તે યોગી ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતો હતો, તેથી તે બ્રહ્મલોકને પામ્યો છે. એ યોગીરાજની ખોપરીમાંથી તમારા હાડકાં પડવાથી તમે પવિત્ર થઈ ગયા છો. યમરાજની વાત સાંભળી પેલા ગીધ અને સુગરીને આનંદ થયો. એટલું જ નહીં, પણ તેમને તેમનું અસલ સ્વરૂપ પિંગળ અને અરુણાનું પ્રાપ્ત થયું. એ પછી એ બંનેના જીવન સુધરી ગયા. બંનેએ ત્યારથી નિત્ય ગીતાજીના પાઠ કરવા માંડ્યો. એમના ઉપર ગીતાના પુણ્ય પ્રભાવની ખૂબ અસર થઈ. તેઓ જીવનભર નિયમિત ગીતા પાઠ કરતા રહ્યા. જે યોગીની ખોપરીમાં એમના હાડકાને સ્થાન મળવાથી એમનો ઉદ્ધાર થયો હતો, તે યોગીજીને ગીતાજીના પાંચમા અધ્યાયના પાઠનું પુણ્ય પ્રાપ્ત થયું હતું. એટલે આ બંનેને પણ પાંચમા અધ્યાય ઉપર ખૂબ જ શ્રદ્ધા બેઠી અને એ અધ્યાયનું નિયમિત વાંચન અને મનન કરવા લાગ્યા. એમ કરતાં કરતાં ઘણો સમય વ્યતીત થયો. એમના જીવનના અંત પાસે આવ્યો ત્યારે ગીતાજીના પાંચમા અધ્યાય ઉપર સંપૂર્ણ શ્રદ્ધાના ફળરૂપે તેમનો ઉદ્ધાર થયો અને તેમને લેવા આવેલા વિમાનમાં બેસી આનંદભેર તેઓ વૈકુંઠધામ પહોંચ્યા.